નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આપણે ધાર્મિક ગ્રંથોમાં વાત જો ગીતાની કરીએ, શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા સ્કંદમાં પણ ભગવાન વિષ્ણુના કલ્કી અવતારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુ કલયુગના અંતમાં અને સતયુગના સંધિકાળમાં કલ્કી તરીકે અવતાર લેશે. એવું કહેવામાં આવે છે કે જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્રમા એક સાથે પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ વિષ્ણુયશ નામના બ્રાહ્મણ પરિવાર જે છે, વિષ્ણુ યશા નામના, ત્યાં થશે. તે સફેદ ઘોડા પર સવાર થશે અને ચોસઠ કલાઓથી સજ્જ હશે. વિષ્ણુ ભગવાનનો આ જે અવતાર છે, આ અવતાર કળિયુગના અંતમાં દુષ્ટોનો સંહાર કરશે તેમ કહેવાય છે. તો ક્યારે થશે ભગવાન કલ્કીનો જન્મ? ભારતના કયા ગામમાં જ અવતાર લેશે ભગવાન કલ્કી? શું છે આ અંગે માન્યતા? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપને જણાવી દે કે આજે ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કી ધામ મંદિરનો શિલાન્યાસ કર્યો છે. આ મંદિરનું નિર્માણ શ્રી કલ્કી ધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના પ્રમુખ Acharya Pramod Krishnan છે. સંભાલમાં બનવા જઈ રહેલ શ્રી કલ્કી ધામને વિશ્વનું સૌથી અનોખું મંદિર કહેવામાં આવી રહ્યું છે અને આ મંદિરમાં ભગવાન વિષ્ણુના દસ અવતારોના દસ અલગ અલગ ગર્ભગૃહ હશે. શ્રી kalki dham mandir સંકુલ પાંચ એકરમાં પૂર્ણ થશે, જેને બનતા પાંચ વર્ષ જેટલો સમય લાગશે તેવું જાણવા મળી રહ્યું છે. આપને વાત કરીએ તો ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે પણ પૃથ્વી પર અધર્મ વધ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ ધર્મની સ્થાપના માટે અવતાર લીધો. આ તરીકે ધાર્મિક ગ્રંથોમાં ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોનું વર્ણન છે, જેમાંથી મુખ્ય દસ અવતારોમાંથી Kalki Avtar એ ભગવાન વિષ્ણુનો દસમો અવતાર છે, જે બનવાનો બાકી છે. એવું માનવામાં આવે છે કે કલયુગનો અંત ભગવાન વિષ્ણુના Kalki Avtar સાથે થશે. ભગવાન કલ્કી કોણ છે? તો દર્શક મિત્રો, પૌરાણિક માન્યતાઓ અનુસાર જ્યારે કળિયુગમાં પાપ તેની ચરમસીમા પર હશે ત્યારે ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કલ્કી દુષ્ટોને મારવા માટે અવતાર લેશે. પૌરાણિક માન્યતાઓ અનુસાર કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે, જેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. જ્યારે કળિયુગનો અંતિમ તબક્કો શરૂ થશે ત્યારે Kalki Avtar લેશે ભગવાન. આ રીતે સંભલનું kalki dham વિશ્વનું પ્રથમ ધાર્મિક સ્થળ હશે, જ્યાં ભગવાનની મૂર્તિ તેમના જન્મ પહેલા જ સ્થાપિત કરવામાં આવશે. ક્યારે થશે ભગવાન કલ્કીનો જન્મ? તો દર્શક મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન કલ્કીનો જન્મ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં પાંચમની તિથિ પર ઉત્તર પ્રદેશના મુરાદાબાદ નજીક સ્થિત સંભલમાં વિષ્ણુયકશા ગામના એક બ્રાહ્મણ પરિવારમાં થશે. ભગવાન કલ્કીના પિતા એક વિષ્ણુ ભક્ત હશે, સાથે જ વેદો અને પુરાણોનું પણ જ્ઞાન હશે. પુરાણો અનુસાર કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલ્કીના રૂપમાં અવતરશે અને પૃથ્વી પરથી પાપીઓનો નાશ કરશે અને પછી ધર્મનો ધ્વજ લહેરાવશે. આ પછી થશે સતયુગ ફરીથી એક વખત શરૂ તેવું કહેવાય છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.